હે પદાઈ, કેવો માણસો કેવા હતા હું?
હા, માણસો તો સારા છે.
તો તારા હગું હારું વળી કમ્પ્લીટ કરી જ દેવાનું છે.
હવ થાય વળી તમે વાત કરજો, કદાચ થઈ જાય પાકું.
પૈસા કોઈ હાલ હાલવાના નહીં, ગોળ ખાવા દો તાર પૈસા હાલવાના છે.
ના, પૈસા હાલવાના નહીં. હા, ગઈ માલવાન થાય છે અડધા
હવ, અને તમે તાર ટેન્શન જ ના લેતા કશું. કીધું બધું હું અપાડી રહીશ, પણ હજી એક ફેરો આપણે જાઉં, નક્કી બધું કરીને આવે કેટલા પૈસા લેવાના હે, શું કરવાનું એમ.
હોય. અને પેલા આવશે તમારે તો પૂરા પેલા વીરસનજી નાઠું
ઈયા હોય લે, ઈરે આવશે જ ખરી.
પેલા ઘરે આવશે તમારે.
તમે ઓટો મારો હમણાં, ઈરે આવશે જ ખરી.
હું આવું હળો કરી દઈ.
તમે બધું ઓટો મારો, હાલ હું ઘરે જવું રહું.
હારું હળો, પછી હું ઓટો મારું.
બટે તું યાર ઘણા ગોડા ના કરતો, તાર હગું જોવા જવાનું છે હો.
હા કાકા, કાકા માં આગળ જોવા જાય.
ઓવે તારે
શું વાત છે કાકા? કાકા હું હારો જ લાગુ ને?
એવું અસર લાગે.
અસલ ને ભાઈ તમે આગળ જોવા જાય કાકા.
ઓવે
એટલે તાર મહાની દાદા તાર
જમવાનો
તાર મહાની હમણાં જ્યાં નહીં ને ઓટો મારતા આવો અને શાકભાજી હોય લેતા આવો.
હા હા, એટલે ઈ તો યાર શું તું લઈને ખાવા હાલતા નહીં.
યાર તું યાર યાર ના કરે, હું તારો ભાઈબંધ નહીં કોઈ, તને કોઈ ખબર જ પડતી નહીં, મૂર્ખો ને મૂર્ખો રહ્યો
સારું, સોમાં અમને ના ખબર પડે.
તારે.
કાળજી શું કરો હારા?
હો પૂરે કેમ છે કો?
આવો એ વેરીજ નહીં
શાંતિ? જબ આવતા ત્યાં ચાલુ કર્યું.
ના એ તો ટૂંકું કહેવાય.
બેહો, પોગે છે, બેહો.
બોબે છે
કોને ભરતા આવજે એટલે કોને ભરતા જા બાટલો પેલો જા
હા, કોણે ભાવ મને મેલાય.
તાર હગું કરવાનું છે એટલે
ઓડી ના નાખતો કો. ચમ છે કો?
બસ શાંતિ.
કાલ કીધું, કાલ ચમ નતા આયા તાર?
કાલે નતો મેળાયો એટલે
બહાર ગયા તા કશું કે
ના ગંજમાં જ જોતો.
એવું હતું એમ?
હોય હવે ગંજમાં સીતા હોય.
ડાયરેક્ટ એ કંથી હોય આયા એવું છે? કીધું જ નહીં ને તમારે આઢું?
હા ના અમારે આટલું ના કીધું.
એવું છે કહેતા નહીં બા.
હા ઈયર કહેતો હશું
ફોન મેં કર્યો હતો
શું કહેતા હતા?
તમારે આઢું ચો કર્યો?
અરે
પેલા મહેમાન ને કર્યો હતો.
ઓય
આપડે સગાનું નતું પૂછવાનું, બે દાડે છે તમે તાર આવો એમ કીધું.
ઓય એમ કીધું.
ઓહો, પીવો.
બે દાડે ચડતા કીધું એમ
ઓવે જવાનું છે મારે આજ કોણ
એ દાવાનું છે આજ, એટલે મારા
જપ કે જપ બે જાવ.
હવે હવે ભાઈ
કાકા
તમારે શું કાં આબુ હોય?
તારા
કાલ આવજો તમે, ફોન હું કરું એટલે.
કાલે એમ.
હવ
હા વળો
અને અરે ચમ હમો નહીં રહેતો?
એ ઘરે ઓમ નામ કરે એટલે ઘર જ સમજે થઈ ગયું.
ઓને એ કર નહીં લઈ જાવ, એ હમો નહીં જપે એટલે.
ચમ હાર તો યાર હું ઘેર મેલીને આવીશ.
હા
કાકા પૈસા લો કે
હો કૃષ્ણ ને મેલ્યો એક થાપ હમણાં
કા ઉલ્લુ લેવા જાવ ઉલ્લુ.
કશું નાપું નહીં.
હાલો કે બાપડા અંદર
કાકા જાવ બારો કે તમે
ના મારા પાસે તો કશું લેવાના છે તમારે. દવા પેલા પૈસા તાર હાલો
ઓવે
ઘણા લઈને આયા આજ તો.
વાહ ગનમાં જો તો બારે બાર એટલે
એડા ભરાયા હતા.
ઓવે
મા કાકા હું બે પૈસા વાળા થઈ ગયા ખબર છે?
ઉવે ઉવે એટલે અમારે હવે પૈસા વાળું થાવ કે નહીં?
કાકા હાલો કે
એટલે મેલ ખબર જ પડતી નહીં, ભૂલ પડાવે છે.
કાકા તમે કાકા બાન વધારે
હે પુરાઈ, હું શું કહું,
એ વધારા તમ તાર પાડા પેલું કરી દેજો હો.
હાલો.
એટલે આ હાલવા હોય તો હાલ દે, ચેરથી હાલવા ના પડે એવું છે એમ ને.
ના એ તો મારે ભરવાના છે. હોવે
કેટલા થયા રે?
ઈરા દસ હજાર હોય કે બાર હજાર હોય
ના એવી જ નહીં, શોક પાણી કહો વધારે ના લેવાય કમર તમારે.
તો બધાય પાછા આલજો તમારે ભાડું બાડું કરીને હો.
સારું, પાસા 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 છે હાલવાના, હજી તો લેવાના છે.
બા તમે તો હાલો, મારા કાકા વાપરવા નહીં હાલતા મને.
હવે આટલા
ના હાલવા તો બાપડાને હગું કરાવવાનું છે મારે. વાપર તું તારો. અરે
પછી આટલા પૈસા જોવું કે મારે વળી હગું નક્કી થઈ જાય તો વળી દાગીના ને એવું કરાવવા.
એ તો હું તમને ફોન કરીશ, નક્કી થઈ જાય તો વળી.
હોવે હારું.
ઓ રિશ્તા બિસ્તા કરકી યાર.
એટલે આ મૂર્ખા આટલા રિસ્કા ના કરવાની હોય, જાતન મળે ને તો બેસી જા. પણ તાર માહો ને હવે ભેગો થાય તો સારું, ફોન તો લાગ્યો નહીં તાર માહાનો.
કેમ
તારે તાર મા ઘેર હોય તો સારું.
હું આમ થઈને આવું?
ચમ થઈને આબુ તારે શું છે?
વાત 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 પેલો જગ માર હાલો.
એટલે આ તાર માહો અહીંયા ના હોય તો
અલ્યા પણ બાય
એટલે હવે તાર માહો પેલો બેઠો મારે હોય શું કરે છે?
હા ઈ જ છે.
હવે હવે તાર માહો છે પણ હવે રે.
એટલે આ તો કોણીયો આવ્યો. હા
આચો હોયથી આવ્યો
એટલે એ આઢો તમે તો ગુડો અમે અમાર તમાર ઘેર આવરા, તમે તો હોય બેઠા છો.
આવો આવો. ઓ હું એ એડા તો પાટણ જોતો ને ગનમાં એટલે મેં કીધું આ ઘરે પાયા ભેળો થઈને હેડ્યો તું તમારી.
હા, તારો ભાઈ વાટર જે શું?
ઓ તો ચા
મહા
ના
પીવા આવો.
હા ભણા
આવો.
મા
આ ચમ સકાળો ભેગો
તમા ઘરે આવ્યા ચા પીવા મેં હાથ્યા ભાઈ.
એટલે ચોરી પૈસા તો ભાઈ ભાઈ લઈને ફરે છે ભોણો તો.
ઓય ગંજમાં ગયા તા ને એને પેઢી વાળા
પૈસા નું છે કહેવાનું, મેલ દે કે ના મેલ દે,
પેઢી વાળા એમ તમને તો સારું, પેઢી વાળા છોકરાને પૈસા આલે.
ઓય
હારું હારું
બે જા ભાઈ. કર
શું છે પણ તારે?
એટલે એ તો તાર મહાને પેલું વેચ્યું તું એના પૈસાથી, મૂર્ખા એમ ના કરે.
શેતર નહીં વેચ્યું ભાઈ, એડા વેચ્યા.
બેટો દા ઓવે
પેલું વેચ્યું તો એટલે શું કહો છો?
ખેતર તો છે જ નહીં.
એ તો નહીં કહેતા ને ભાઈ, એડાનું કામ તમ જા ભોળા ને તારે
મહા મહા ગુજુ આયા.
તારું હગું જોવા ચોકણ
એને આ બધા હતો કે
હે
હા
એ
અરે ચો હગું જોવા દોવાનું તમે
એને સપનું આવ્યું રાતે.
ચમ
એ ઉઠો જો લે પેલા રમો તમે.
ના ના, મારા કાકા જૂઠું બોલે.
એમ?
ઓવે જો જો આમાં મોજડી નવી લાયો ના લાયો કાકા કાકા
એટલે હવે લાગે જ છે એવું, જેમ આડું જૂઠું બોલો તમે.
હું એ તૈયાર થઈને આવ્યો મારા કાકો આમાં.
હવે આગુ જોવા જાવ તો જ સપના લાંબા મેં લાંબા જ દી.
ના ના લવરાય એમ તો એવું છે.
ના ના, મારા કાકો જૂઠું બોલે મહા.
બધા કે
સારું છો જાતા જોવા દોડો જબ્યા.
એને હગાનું ભૂત વળી ગયું.
એવું છે એમ ને?
હોય
બરાબર.
ના કાકા, મા મા હારે અમને જવાનું છે, જોવા જવાનું હોય.
વગર હગું કરે હારો થઈ ગયો તારો.
હાર
મારા કાકો કહેતા કે તારે હારે જવાનું હોય.
એટલે તમે આવું ઝડપ કરો છો
તમે તમાર ભણો જ બે જઈ આવો યાર. હારે હોય
એમ? બરાબર.
જો આ પૈસા, જો આ પૈસા,
પણ હવે મૂર્ખા બેસતી હોય.
હું જા કે જા તું
મારા પૈસા જો આ મારા કાકા પૈસા જો.
આ પૈસા તો તારો કાકો મહેનત કરે એના છે.
હા બધી વાતો બધી.
એટલે આ કળકરો તો
દે દે ચે કરો છો યાર. પુરે આ તમારે આટલું ખબર ના પડે ને, હગું થઈ રહ્યું તમારું.
હા ના એમની ખબર પડવા દે.
પેલા કો કે કે ના કરે આખો દાડી.
એ તો યાર ખબર છે કે અમારા મગજ શું શું છે.
એવું છે એમ કેતા નહીં તમે પાછા.
હોય સારું હો.
એટલે એકલા ને એકલા શું વાતો કર કર કરો છો?
ચા પાણી નું કહું છું કે ચા હું નહીં પીતો.
એટલે ચા પાણી સોનું સોનું કહેવાનું હોય.
ના ના કેવું તો પડે કે
ઓના બહુ હમણાં તાળી આવું તો
એટલે ભણા પણ હું તો આમ ફરીને શું નહીં આવે એવું.
એટલે પણ ઓફર તો ખરી.
એ મૂર્ખા બસ બસ ભણા મારશો નહીં.
ઓલા મોનથી જ બોલતો નહીં મૂર્ખો.
મારો મારો તમે તાર
એ તો તમે વખે પાડ્યો છે ને.
ઈરા એનું હગું કરાવે, હું ઓઠા ઊંઝો ઊંઝો વાપરતો હતો. કોણ હગું કરાવે?
કનું હગું
આ આ રહી.
ઈરાઈ એટલે આ શું બોલો ગાડી શું છે વાતમાં કોઈ ખબર પડતી નહીં તમારી.
એમ. એટલે આર્યા મને એમ કહે કે હગું ચો હોય તો જોજો.
એટલે ઓને એને વાત કરી હશે ઈરા ઈ કે કે કરે છે.
ના ના આ કોઈને મને એમ કહ્યું છે હગું હોય તો જોજો. મુકો સારું જોવો.
ના ના,
એવું છે એમ?
ચાલો
આ મામા છે અહીં તમારા છોકરા ની મન કહેતો કે મારે હગું કરવા આયા.
એને ચો મગજ છે તાર મારે ઓને.
તારા માસે ભાઈ થાય મૂર્ખા.
બે બે ગોડા છે હો તમારે.
આમ જે હોય કો આડું નક હલવા હાથ પાછા આવશો દોડીને જેડી.
ના ના એવું કશું નહીં, તમને પહેલી વાત કરું હું.
મહા મહા માં આગું કરવા આ બા દસ હજાર રૂપિયા લીધા હે.
મને કોઈ વાતમાં ખબર પડતી નહીં મારું બેટું.
તમારે
હેલો, મારું મનતા ને હાસી વાત નહીં કીધી. અરે મને
સારું હાડો, જે કરે કરવા દો, આપણે કોઈ દૂર નહીં નહીં કરાવતા ને ભાઈ તો દાવા દો.
ના એવું હોય તો હું તમારે પહેલી વાત ના કરું.
એમ ને
ના ના આમ તો વાત તો કરે
હા તારે
હગું કરાવતા હોય તો સારું કે ખોટું હોમો?
સારું છે ને. મારા આઢુએ મને કીધા વગર મેં ને ના તમે તો ઘણા ને બુસ માર્યા પાછા આગળના નોમે તો.
હા ના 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 એવું તો ના
આ ગાડી છે
હા
મરાય કે પૂછે.
ફસાયા જોજી. આ ડોહરે તો બુસ મારું છે.
તો આ વાતમાં કોઈ ખબર પડતી નહીં.
આ મારા આઢું તો પાહે રહીને બુસ મરાવડાવે છે અને કાળુબા તો લાલ ઈતો છે ને, કાળુબા બુસ માર્યા વગર નહીં રે. તો ભલે ને મારતા, આપણે કહેતા નહીં તો ભલે બુસ મરાવતા, આપણે શું હતો? આઢો તો હેડો આપણા ઘેર હવે.
શું હે લ્યા?
હવે એ કાલ તો આયા હતા. મેલ દે ને હવે પૈસા તારા બાપ જોડે જોયા છે.
આ પ- પૈસા બાયા.
એટલે એ વંચો ને આ બેટા લડવા દો.
પૈસા બાયા લે મને.
એ એ હવે તમે દેખાની છોકરાને જેમ મારા ભોળાને દો છો.
છૂટા પાડું છું આ તો.
આવા છૂટા પાડવાના હોય?
ઓવે.
એટલે પડતી હોય
એટલે એ આઢું રવા દો, રવા દો, રવા દો લ્યા, છોકરા સી છોકરા સી, રવા દો તું આમ.
કાકા વાન ભાગ ફાડી નાખું વાન.
એ, એ, સો ભાઈ.
કાકા વાન મારે પૈસા ફાડી નાખે.
એ
ભાઈ, ભાઈ. ઉભા રહો.
એટલે આ કાલ
બે બે કટકા મીટર એક કટકો હેઠળ એક કટકો બોલાય.
હારું એક હોની લઈ લે, તું લઈ લે ને બહેના બે ભાગ કરી દે, લઈ લો બે નોકી નોકી.
પાડ્યા હો, ભાગ પાડ્યા.
હા હા, હારા ભાગ પાડ્યા તમે.
જો આ દુકાને જઈને આવતો.
હારું દુકાને જઈને ગોળું લઈને ખાતો હેડો હેડો.
એ
આઢું હવે ચા પાણી કરવા.
જો તમે તમે બે આઠું એવા ને એવા ભાગ પાડજો તો.
હારું આવજો તો.
આઢું તો ભાગ પાડશે, પણ તમે તો કોઈ ભાગ નહીં પડાય ને આઢું જોડે અમારા.
આ બધા આવો.
હા
ભણા.
કાલ પાછા આવી જાય, હું ફોન કરું એટલે રે આવો ને પા તમારે આઠું વાગે વાગે.
હા, હારું હારું, પણ એમ કહેતા નહીં તમે.
અમે શું કરવા કે અમારે તો આ જો તમે શાંતિ જો.
હા.
ચમ તમારે આમ કાળભાઈ ઘેર રહેવું તો શું તારે?
ના ના.
કાકા વાન મને માર્યો.
કશું ના મારે.
મારા તમારા વાળો વચ્ચે છે.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ વાહ મારા રોમપરાના સિંહો, વાહ.